જ્યારે ભગવાન મળી ગયા, ગોપીઓના જીવનમાં અભિમાન આવ્યું. બધી ગોપીઓને થયું કે કૃષ્ણ માત્ર સૌથી વધારે પ્રેમ અમને કરે છે અને કૃષ્ણ માત્ર અમારા છે. અને ભગવાનનો સ્વભાવ છે, જ્યાં સુધી અભિમાન ન હોય ત્યાં સુધી જ ભગવાન મારીને તમારી સાથે હોય. બાકી માણસને અભિમાન આવી જાય કે આ બધું હું કરું છું, એટલે પરમાત્મા એ જ સમયે મને તમને છોડીને જતા રહે. જ્યાં સુધી મારા ને તમારા જીવનમાંથી ખાલી એક હું, આ એક અક્ષર નીકળી જાય ને, બીજું કંઈ કરવાની જરૂર નથી, ખાલી હું એટલું નીકળી જાય એટલે પરમાત્મા આવી જાય. પ્રેમ ગલી અતિ સાકરી તામે દૂન સમાય. અભિમાન હોય ત્યાં કૃષ્ણ ક્યારેય ન હોય, અને જેના હૃદયમાં કૃષ્ણ હોય, ખાલી જીવનમાં નહીં, ખાલી ભગવાનની ભક્તિ કરી લઈએ એટલાથી પૂરું નથી થતું, પણ જ્યારે હૃદયમાં કૃષ્ણ બેસી જાય, જ્યારે હૃદયમાં પ્રભુ આવી જાય, તો પછી ત્યાં અહંકાર ન રહે. અને જ્યાં સુધી અભિમાન, અહંકાર, લોભ, ક્રોધ આવા બધા કચરા જ્યાં સુધી મારીને તમારી અંદર હોય ત્યાં સુધી પરમાત્માની કૃપા નથી મળતી. ભગવાનને વાલું થવું હોય, ભગવાનને પ્રિય થવું હોય તો આ અંદરના કચરાને સાફ કરીએ, ક્રોધ, લોભ, મોહ આ બધી વસ્તુને દૂર કરીએ તો ભગવાનને વાલા થશું. એક દિવસ કોઈ એક માણસ ભગવાન દ્વારિકાધીશના મંદિર પાસેથી નીકળ્યો ને એણે જોયું કે ભગવાન અધર ઉપર વાંસળી ધારણ કરીને, ભગવાનની મૂર્તિની સામે જોયું તો ભગવાને વેણુ અધર ઉપર ધારણ કરેલી હતી. એટલે પેલા માણસને વાંસળીની ઈર્ષા થઈ. એટલે પેલા માણસે બાંસુરીને, વાંસળીને કહ્યું કે વાંસળી, તું ખરેખર બહુ ભાગ્યશાળી છો કે જે ભગવાન કોઈને દર્શન પણ નથી આપતા, ભગવાન કોઈને મળતા પણ નથી, અને તને તો ભગવાન પોતાની સાથે રાખે. કૃષ્ણ જ્યાં જાય ત્યાં તને પોતાની સાથે લઈ જાય અને હારે રાખે એટલું જ નહીં, પણ તને તો પાછા અધર ઉપર ધારણ કરે. તું તો ભગવાનને પ્રાણથી પણ પ્યારી છો, ખરેખર તો બહુ ભાગ્યશાળી છો, ભગવાન તને આટલો બધો પ્રેમ કરે છે. બાકી અહીંયા આખી જિંદગી વીતી જાય તોય ભગવાન કોઈને દર્શન નથી આપતા અને તને પોતાનાથી અલગ નથી કરતા. એટલે બહુ વાંસળીને આવું કીધું, તું ભાગ્યશાળી છો ને ભગવાને તારી ઉપર કૃપા કરીને ભગવાન તને પોતાની સાથે રાખે ને.
પછી માણસને બહુ ઈર્ષા થઈ ને એટલે હવે વાંસળીથી ન રહેવાનું, એટલે વાંસળીને વાચા ફૂટીને કહ્યું, તમને બધા માણસોને ભગવાન મને પોતાની સાથે રાખે છે એ દેખાય છે, ભગવાન મને પોતાના અધર ઉપર ધારણ કરે એ તમે બધા જુઓ છો, પણ ભગવાનને આટલું બધું વાલું થવા માટે, ભગવાનની નજીક રહેવા માટે મેં કેટલો ભોગ આપ્યો એ તમને કોઈને નથી દેખાતો. એમનેમ પરમાત્મા મને પોતાની પાસે નથી રાખતા, એમનેમ હું કૃષ્ણને આટલી વાલી નથી. ભગવાન મને પોતાના અધર ઉપર ધારણ કરે એના માટે મેં પણ કેટ કેટલી પીડા સહન કરી છે. તમે તો ખાલી સેવા કરો, તમે ખાલી ભગવાનને કોઈ વસ્તુ અર્પણ કરો, મેં તો મારું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દીધું ને એટલું જ નહીં, ભગવાનને વાલી છું ને એનું મુખ્ય કારણ ઈ છે, એમનેમ ભગવાન પોતાના અધર ઉપર ધારણ નથી કરતા. જ્યારે હું આખા શરીરે વિંધાઈ ગઈ ને ત્યારે ભગવાનને આટલી બધી વાલી છું. મારે હોતે આખા શરીરે વિંધાવવું પડ્યું. અને બીજું કારણ કહ્યું કે હું ભગવાનને આટલી વાલી છું ને એનું એકમાત્ર કારણ ઈ છે, હું અંદરથી ખાલી છું એટલા માટે કૃષ્ણને વાલી છું. પેલા અંદરથી ખાલી થવું પડે. ગોપીઓને પણ અભિમાન હતું ત્યાં સુધી પરમાત્મા ન મળ્યા, અભિમાન આવ્યું એટલે ભગવાન જતા રહ્યા. અને હવે જ્યારે અભિમાન ઓગળી ગયું, હવે ગોપીઓએ કહ્યું, પ્રભુ અત્યાર સુધી અમે બધી ગોપીઓ એમ કહેતી હતી કે કૃષ્ણ માત્ર અમારા છે, હવે અમે એમ કહીએ છીએ કે પ્રભુ તમે અમારા નથી, તમે તો આખી દુનિયાના છો, બસ અમે ગોપીઓ તારી છીએ. જ્યારે પોતાની જાતને સમર્પિત કરી દીધી, અભિમાન ઓગળ્યું એટલે ભગવાન ફરી પાછા પ્રગટ થયા અને ગોપીઓની સાથે યમુનાજીના કિનારે શરદ પૂનમના દિવસે મહારાસ થયો.